ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીના આપઘાતને મામલે વિદ્યાર્થીનીને ફી બાબતે પ્રેશર કરાતા આપઘાત કર્યો હતો એ પરિવારનો આક્ષેપ હતો. આ મુદ્દે પોલીસ અને શિક્ષણ વિભાગે અલગ અલગ મુદ્દાઓ પર તપાસ હાથ ધરી છે. ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીનીના આપઘાતના મામલે વિદ્યાર્થીનીને ફી બાબતે પ્રેશર કરાતા આપઘાત કર્યો હોવાનો પરિવારનો આક્ષેપ હતો. આ મુદ્દે પોલીસ અને શિક્ષણ વિભાગે અલગ અલગ મુદ્દાઓ પર તપાસ હાથ ધરી છે. એસીપી વીએમ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપઘાતનું કારણ જાણવાનો પ્રયાસ પોલીસ કરી રહી છે. વિદ્યાર્થીની પર કોઈ પ્રેશર હતું કે કેમ તે બાબતોમાં તપાસને ધ્યાને લેવાઈ રહી છે. શાળા બાબતની તપાસ છે અને તે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આપઘાતના કારણે બાબતની તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જે પણ કસૂરવાર જણાશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક અકસ્માત નોંધ નોંધાયેલ છે, જે સંદર્ભે એક નાબાલિક બાળકી 14 વર્ષની આઠમા ધોરણમાં ભણતી હતી, એને એના પોતાના ઘરે સ્યુસાઇડ કરેલ છે. જે સંદર્ભે પોલીસ સ્કૂલના જે કંઈ શિક્ષકો છે, એમનો જે સ્ટાફ છે, એના નિવેદનો નોંધાયેલા છે અને એમના કુટુંબીજનોના જે કોઈ આપઘાત સંબંધે જે કોઈ એમની રજૂઆતો છે, એમના જે કોઈ પાસા છે, એ તમામ પાસાઓની તપાસ કરી રહી છે અને આપઘાતનું ચોક્કસ શું કારણ છે એ સંદર્ભે એનું જે ચોક્કસ કારણ શોધવા માટે પોલીસ હાલ એની પાછળ લાગેલી છે અને થોડા સમયમાં એનો નિષ્કર્ષ આવશે.
સાહેબ, આમાં હજી શાળાનો કોઈ રોલ આવ્યો છે સામે?
હાલ કોઈ જે એમાં શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યો છે, એટલે એ સંદર્ભે શાળાનો જો કોઈ રોલ હશે તો એ જે પ્રમાણે અમને જે રિપોર્ટ આવશે એ સંદર્ભે તપાસના પાસાઓમાં એનો પણ વિચાર કરીશું.